Vadodara શહેરના નિઝામપુરા વિસ્તારમાં રહેતા લોકોને પીવાનું પાણી લો પ્રેશરથી મળી રહ્યું હોય તેવી બૂમો વચ્ચે અધિકારીઓ અને કર્મચારીઓ સ્થળ પર પહોંચ્યા હતા અને નિઝામપુરા વિસ્તારમાં તેઓ દ્વારા તપાસ કરવામાં આવી. આ દરમિયાન પીવાનું પાણીનો વેડફાટ વરસાદી કાંસમાં થતો હોય તેવું સામે આવ્યું. પીવાના પાણીની લાઇન લીકેજ હોય અને તે સીધે સીધું વરસાદી કાંસમાં વેડફાઈ રહ્યું હોય, કોઈને ન મળી રહ્યું હોય અને તેના કારણે નિઝામપુરા વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ રહી હોય તેવામાં સામાજિક કાર્યકર કમલેશ પરમારે રોષ વ્યક્ત કર્યો છે. Vadodara શહેરમાં ઠેર ઠેર કોર્પોરેશન દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે, કોન્ટ્રાક્ટરો આડેધડ ખોદકામ કરી નાખતા હોય છે, તેના કારણે ઘણીવાર પાણીની લાઇનમાં લીકેજ સર્જાય છે, ડ્રેનેજ લાઇનમાં લીકેજ સર્જાય છે, ગેસની લાઇનમાં પણ લીકેજ સર્જાતા હોય. આ પ્રકારની અનેક ઘટનાઓ સામે આવતી હોય છે. ખાસ કરીને હાલ ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી હોય અને તેવામાં પીવાનું પાણી જે મોટી સમસ્યા ઘણા બધા વિસ્તારોમાં બની જાય છે, ત્યારે નિઝામપુરા વિસ્તારમાં જ્યારે પીવાના પાણીનો વેડફાટ વરસાદી કાંસમાં થતો હોય તો Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો આ મામલે ધ્યાન આપે, કોન્ટ્રાક્ટરને જરૂરી સૂચનાઓ આપવામાં આવે કે આડેધડ ખોદકામ ન કરે. સાથે જે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરો દ્વારા પણ ખોદકામ કરવામાં આવે છે તેમના માટે પણ એક પરિપત્ર તૈયાર કરવામાં આવે, તેમને પણ જરૂરી સૂચના આપવામાં આવે અને આ પ્રકારે પીવાના પાણીનો જો વેડફાટ થઈ રહ્યો હોય તો તે મામલે કાર્યવાહી થાય તેવી માંગ કમલેશ પરમાર કરી છે.
Vadodara શહેરમાં આવેલ જે નિઝામપુરા વિસ્તારની અંદર જે ઘણા સમયથી ઘણા લોકોની જે ફરિયાદ હતી કે ભાઈ જે પીવાનું શુદ્ધ પાણી મળતું નથી, એટલે કહેવાનો મતલબ કે જ્યારે ભર ઉનાળે જે લોકોને પાણીની સમસ્યા સતાવી રહી છે, સાથે કેટલીક વખત આપણે જોયું છે કે મહાનગરપાલિકામાં રોજે રોજ માટલા ફૂટતા હોય ત્યારે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે Vadodara શહેરની અંદર આડેધડ અનેક કોન્ટ્રાક્ટરો દ્વારા જે ખોદકામ કરવામાં આવે છે, ઘડીકમાં પાણીની નળિકા તોડી નાખવામાં આવે છે, ઘડીકમાં જે કહેવાય છે કે જે ડ્રેનેજની નળિકા તોડવામાં આવે છે. એટલે કહેવાનો મતલબ કે નાગરિકોના ટેક્સના વેરાના રૂપિયા આ ખોટી દિશામાં વપરાતા હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. જે જગ્યા ઉપર જે કહેવાય છે કે આજે અધિકારીઓ અને કર્મચારીઓ જ્યારે જાત તપાસ કરી ત્યારે જોવા મળ્યું કે જે પીવાના પાણીની નળિકા છે આ સીધે સીધી જે વરસાદી કાંસની અંદર પાણી જતું હતું, એટલે કોઈને ખ્યાલ બી આવતો નતો કે ભાઈ જે આ જગ્યા ઉપર કઈ રીતે લીકેજ છે. પરંતુ ખાસ કરીને જ્યારે વરસાદી કાંસની જે સાફ સફાઈ કરવામાં આવી ત્યારે ખબર પડી કે આ જગ્યા ઉપર ભંગાણ સર્જાયું છે અને હજારો ગેલન પાણી જે પીવાનું શુદ્ધ પાણી વેડફાટ થઈ રહ્યો છે. એટલે કહેવાનો મતલબ કે Vadodara મહાનગરપાલિકામાં બેઠેલા સત્તાધીશો સાથે સાથે અધિકારીઓ આ જાડી ચામડીના મગરો આ લોકોથી ખૂણસી છૂટતી નથી અને નાગરિકોને વેઠવાનો વારો આવતો હોય ત્યારે હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે Vadodara શહેરની અંદર જેટલી પણ આવી બેદરકારીઓ જણાતી હોય, જે જે જગ્યા ઉપર જે જે કોન્ટ્રાક્ટરો આડેધડ કામગીરી કરતા હોય, પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરો આડેધડ ખોદકામ કરતા હોય, તો તેઓની ઉપર અંકુશ લાવવાની જરૂર છે અને તેઓની સામે પણ શિક્ષાત્મક રીતે પગલાં લેવાની જરૂર છે તેવી અમારી માંગ છે.